નમસ્કાર મિત્રો, સરકાર લૂંટવામાં કાંઈ બાકી નથી રાખતી ને એનું એક જીવતું જાગતું ઉદાહરણ આજે લઈને આવ્યો છું. હમણાં ગઈ બાર તારીખે આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી યશસ્વી એને આ પુલનું ઉદ્ઘાટન કર્યું. પુલનું નામ છે atal setu, નામ આપવામાં આવ્યું છે. mumbai અને નવી mumbai વચ્ચે આ પુલ બનાવ્યો છે. એટલે એનાથી ફાયદો એ છે કે બે કલાકનું જે અંતર છે mumbai અને નવી મુંબઈનું એ ઘટીને વીસ મિનિટનું થઈ જાય. એટલે એમ કહેવાય કે જનતાના સારા માટે, જનતાના ફાયદા માટે આ પુલનું ઉદ્ઘાટન કર્યું છે એવું આ બધાયનું કહેવું છે. હવે એ પુલમાં ફાયદો છે કે નુકસાન ને એ આજ તમને હું જણાવું, નક્કી તમે કરજો. કારણ કે એ પુલનું ઉદ્ઘાટન પછી બીજે દી એક ફોટો આવ્યો, એમાં લખ્યું છે એની ટોલ સિસ્ટમ, એટલે પુલ ઉપરથી તમારે જવું હોય તો પૈસા ભરવા પડે, પૈસા ભરવા પડે. હાલો, મેં કીધું હશે કંઈક ચાર્જ, નોમિનલ બોમિનલ ચાર્જ હશે, એટલો તો આપણે દેવો જોઈએ ને ભાઈ, આપણો વિકાસ થાય છે તો. તો પછી પુલમાં મેં ધ્યાનથી જોયું ટોલમાં, તો ટોલમાં એક મહિનાના આપણી ગાડીના ફોર વ્હીલના એક મહિનાના લખ્યા છે બાર હજાર પાંચસો રૂપિયા પાસના. એક મહિનો તમારે ગાડી લઈ જવીને લઈ આવવી હોય બાર હજાર પાંચસો ભરવાના. એક દિવસના નથી કહેતો, એક મહિનાના કહું છું. તો એક મહિનાના બાર હજાર પાંચસો લેખે હિસાબ કરો ને તો બાર મહિનાના થાય દોઢ લાખ રૂપિયા. દોઢ લાખ રૂપિયા બાર મહિનાના ભરવાના ફોર વ્હીલ લઈ જવી હોય, મતલબ તમારે સીએનજી ગાડી કે પેટ્રોલવાળી ફોર વ્હીલ ચાર પૈડાવાળી લઈ જવી એટલે આટલા ભરવાના પર્સનલ ગાડીમાં. હવે નવાઈની વાત એ છે, અત્યારે તમે ફોર વ્હીલ જોવા જાઓ ને તો સસ્તામાં સસ્તી એમ ગણી કે આપણી ટાટાની નેનો આવે તો એ દોઢ બે લાખની આજુબાજુ આવે. અને લગભગ તો કોઈ નવી લઈને તો નીકળવાની નથી, કારણ કે નવી શોરૂમમાંથી બહાર નીકળ્યા પછી જૂની જ થઈ જાય. એટલે જૂની ટાટા ટાટા નેનોની કિંમત ગણો ને એક લાખ રૂપિયા ગણાય. એક લાખ રૂપિયાની ગાડી તમારે એ પુલ ઉપરથી લઈ જવી હોય એક વર્ષ માટે તો એના દોઢ લાખ રૂપિયા ભરવાના. સમજેશ? હોના કરતાં ઘડામણ મોંઘી. હવે પુલની વાત નથી કરતો, પણ આ ટોલ ટેક્સની વાત કરું છું. ગાડી તમારી કદાચ એક લાખની કિંમતની હોય, જૂની ગાડી જેન હોય, ફંટી હોય, આઈ ટ્વેન્ટી હોય, જી હોય, પણ એ જો આ પુલમાંથી એક વર્ષ લઈ જવી હોય ને તો તમારે દોઢ લાખ રૂપિયા ભરવાના. આ આપણી સરકારની નીતિ છે, બહુ વખાણા જેવી નીતિ છે. કારણ કે તમે પર્સનલ ટેક્સ ભરો, તમે જીએસટી ભરો, તમે ટોલ ટેક્સ ભરો, આ બધું ભરો ને તમારી પાસે કાંઈ ન વધે. એક લાખ રૂપિયાની ગાડી જો દઈ જવાના દોઢ લાખ ભરવા પડતા હોય ને તો સરકારે જરાક વિચાર્યા જેવું છે. મેં કીધું હશે હાલો નોમિનલ ટેક્સ બેક્સ હશે, આપણે પુલની પુલ બનાવ્યો આવડો મોટો તો થોડોક લે, પણ આટલો બધો ન હોય. તમે એક દિવસ જવાના જો બસો અઢીસો રૂપિયા સાડી ત્રણસો રૂપિયા ડેઈલી પાસના કરતા હોય તો એટલા બધા ન હોય. આનો મતલબ એવો થયો વીસ હજારની કે પચીસ હજારની નોકરી કરતો હોય કોઈ માણસ, મુંબઈથી નવી mumbai કે જાતો હોય રોજ નોકરી કરવા, એને જો આખો મહિનો જવું હોય તો વીસ હજારમાંથી હું પંદર હજાર સરકારને જ દેવાના, તો એ ખાય હું ને એ બધું તમે ખર્ચો નક્કી કરો. જરાક અંધભક્તોને કહું છું, તમે લૂંટો એનો વાંધો નહીં, પણ લૂંટવામાં માપ રાખો, આ હૈદ બારું જાય છે.
લાખ રૂપિયાની ગાડીમાં દોઢ લાખ ટોલ ટેક્સ ન હોય તમારે કાકો, શરમ આવવી જોઈએ જરાક. જાહેર કરી દો અને પાછા ફોટા તો એવી રીતે પડવે ને વાત પૂછોમાં. અને એવું નથી, ઘણી સરકાર આએ, આમ આદમી પાર્ટીની સરકાર પંજાબમાં બની છે, ટોલ પ્લાઝા ઉલટાના બંધ કરી છે, અને તમે તો અહીંયા હબોડી હબોડીને નાખો છો. એટલે જરાક શરમ કરો, આટલો બધો ટેક્સ ન હોય. સરકારને વિનંતી, આ ટેક્સ જરાક ફ્રી કરો, નોમિનલ ચાર્જ રખાય. નોમિનલ એટલે બધાને પરવડે એવો. હું એમ નથી કહેતો કે મોંઘી ગાડીમાં વધારે રાખો, પછી લાખ રૂપિયાની ગાડીમાં તમે દોઢ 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 લાખ ટેક્સ લેવો તો માણસ જાહે ક્યાં? નવી ગાડી જેટલો ટેક્સ ભરવાનો થાય. અને જનતાને કહું છું, જરાક વિચારો, મગજમાં કંઈક નાખો. આ લાખ રૂપિયાની ગાડીના દોઢ લાખ લે છે તોય તમને શરમ નથી આવતી, ન્યા જ મત દઈ આવો છો. એટલે આ જરાક તથ્ય હતું, હવે નક્કી તમને કરજો, ફાયદો તમારો છે કે નુકસાન તમારું છે. મારે તો બોમ્બેમાં હાલવું નથી, પણ આવું બધે પછી હરવે હરવે થાય. પછી તમારે અહીંથી રાજકોટથી જામનગર કે જામનગરથી અમદાવાદ જવું હોય ને તોય આ રીતે ટેક્સ ભરવા જોઈએ. અત્યારથી સુધરો તો થોડું સારું છે. આ જ વાત કેવી હતી. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.